ડભોઈ તાલુકાના માજી સરપંચ નીતિન પટેલ દ્વારા કરનેટ ખાતે આદિવાસી દીકરીનું પાલન પોષણ કરી હાથ પીડા કરાવતા ગામના લોકો દ્વારા વખાણ કરવામાં આવ્યા હતા. ડભોઈ તાલુકાના કરનેટ ખાતે કરનેટના પૂર્વ સરપંચ નીતિન પટેલ દ્વારા સંગીતા વસાવા નામની નિરાધાર બાળકીને પોતાની દીકરીની જેમ લાલન પોષણ કરી ઉછેરી આજે એના સમાજના રીતિરિવાજ પ્રમાણે સામાજિક બંધનમાં બંધાવા જઈ રહ્યા છે, ત્યારે નાનકડી દીકરી કરનેટમાં મોસાળ અને પૂર્વ સરપંચ નીતિન પટેલના ગામના લોકો વખાણ કરી રહ્યા છે. કરનેટની વસાવા સમાજની બાળકીના પિતાના અવસાન બાદ માતાએ બીજા લગ્ન કરી પોતાના સાસરીમાં જતા રહ્યા, ત્યારે અભાગી બાળકીને ઉપર આકાશને નીચે જમીન જેવો ઘાટ સર્જાયો હતો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે અને કુદરતના દરબારમાં એક દરવાજો બંધ થાય ત્યાં દસ દરવાજા ખુલે છે અને તે ન્યાયે તેના મોસાળ કરનેટમાં રહેતા પૂર્વ સરપંચ નીતિન પટેલે બાળકીને સાચવવા ઉછેરવાની કુદરતને સાક્ષી રાખી જવાબદારી લીધી હતી.
અમે ડાકોર ગામમાં રહેતા હતા. મારા મામાના, મારા પપ્પા બહુ નાનપણથી એક્સપાયર થઈ ગયા. મારા મામાના ઘરે રહેવા આવ્યા. મારા મમ્મી અહીંયા કામ કરતા હતા. મારા મમ્મી સાથે મેં બી આવતી હતી. મારી મમ્મીના બીજા મેરેજ કર્યા. એમની મારા નીતિન મામાએ મને રાખી લીધી નાનપણથી જ. નાનપણથી રાખી, અહીંયા આગળ ભણાવી ગણાવી. મારા મામા દસ વર્ષથી સરપંચ હતા. એ સરપંચ રહ્યા પછી પાંચ વર્ષ મને બી સરપંચ બનાવી. એ ફરવા જતા હતા ત્યાં મને બી લઈ જતા હતા. બધું જ એ જે મેં કોઈ દિવસ વિચાર્યું નહોતું એ બધું જ મારું સપનું પૂરું કર્યું છે. કોઈ દિવસ રોકટોક નહીં કરી. જે વસ્તુ જોઈએ છે બધું જ મને લઈ આપ્યું છે. પોતાની છોકરીની જેમ જ પાલન પોષણ કર્યું છે અને મારા મેરેજ કરી રહ્યા છે હવે ધામધૂમથી.